નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 10 વિષય ગણિત અંતર્ગત પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં આપણે આજે આ ભાગમાં સ્વાધ્યાય 3.2ના દાખલાની સમજૂતી મેળવીશું, જેમાં તમને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એટલે બે સમીકરણ આપેલા હોય તેના આધારે આપણે ઉકેલ શોધવા માટે આદેશની રીતનો ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ પહેલો દાખલો કે જેમાં તમને બે સમીકરણ આપેલ છે x વત્તા વાય બરાબર 14 અને x ઓછા વાય બરાબર 4. આદેશની રીતે સમીકરણનો ઉકેલ શોધવા માટે આપણે બે સમીકરણ પૈકી કોઈપણ એક સમીકરણ પરથી કોઈપણ એક ચલનો આદેશ લઈશું, એટલે કાં તો ચલ એક્સને આદેશ આપીશું કાં તો ચલ વાયને આદેશ આપીશું. જો ચલ એક્સને આદેશ આપવો હોય તો વાયને આપણે દૂર કરવો પડે અને વાયનો આદેશ આપવો હોય તો એક્સને દૂર કરવો પડે. તો આપણું પહેલું સમીકરણ છે એક્સ વત્તા વાય બરાબર 14. અહીં આપણે એક્સનો આદેશ લઈશું, તો એક્સનો આદેશ લેવા માટે આપણે વાયને જમણી તરફ લઈ જઈએ તો આપણે લખી શકીએ એક્સ બરાબર 14 માઇનસ વાય. આ આપણો થયો એક્સનો આદેશ. હવે આ એક્સનો આદેશ એટલે કે આ એક્સની કિંમત છે જેને આપણે સમીકરણ 2માં મૂકીશું. તો આપણું સમીકરણ 2 છે એક્સ માઇનસ વાય બરાબર 4. તેમાં આપણે જે એક્સનો આદેશ લીધેલો છે 14 માઇનસ વાય, તે આપણે એક્સની જગ્યાએ મૂકીશું, એટલે 14 માઇનસ વાય માઇનસ વાય બરાબર 4. હવે સાદુરૂપ આપીશું, 14 માઇનસ માઇનસ વાય માઇનસ વાય એટલે માઇનસ બે વાય બરાબર થશે 4. 14ને આપણે જમણી તરફ લઈ જઈશું એટલે માઇનસ બે વાય બરાબર થશે 4 માઇનસ 14, એટલે કે માઇનસ બે વાય બરાબર થશે માઇનસ 10. હવે આપણે માઇનસ બેને છેદમાં લઈ જઈએ તો વાય બરાબર માઇનસ 10ની છેદમાં માઇનસ બે, એટલે આપણને વાયની કિંમત મળે છે 5. આમ આપણે ચલ વાયની કિંમત શોધી અને તે કિંમત આપણને મળી 5. હવે આપણે ચલ એક્સની કિંમત શોધવા માટે આપણે પહેલાં સમીકરણ અથવા તો આપણે જે આદેશ લીધેલો છે તેમાં આપણે કિંમત મૂકી શકીએ. આપણું પહેલું સમીકરણ છે એક્સ વત્તા વાય બરાબર 14, તેમાં આપણે વાયની કિંમત 5 મૂકીએ તો એક્સ વત્તા 5 બરાબર થશે 14. વત્તા 5ને જમણી તરફ લઈ જતા એક્સ બરાબર 14 માઇનસ 5, 14માંથી આપણે 5ને બાદ કરીએ તો એક્સ બરાબર આવશે 9. આમ એક્સની કિંમત 9 અને વાયની કિંમત 5 આવી, જેને આપણે કહીએ સમીકરણનો ઉકેલ. આગળ વધીશું.
દાખલા નંબર 2 કે જેમાં સમીકરણ છે એસ માઇનસ ટી બરાબર 3 અને બીજું સમીકરણ છે એસના છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6. તો આપણે પહેલાં સમીકરણને આદેશ માટે પસંદ કરીશું. એસ માઇનસ ટી બરાબર છે 3. અહીં આપણે એસનો આદેશ લઈશું, તેના માટે આપણે માઇનસ ટીને જમણી તરફ લઈ જઈએ તો એસ બરાબર થશે 3 વત્તા ટી અથવા તો ટી વત્તા 3. આ થયો આપણો એસનો આદેશ. હવે આ એસની જે કિંમત આવી તે આપણે સમીકરણ 2માં મૂકીશું. આપણું સમીકરણ 2 છે એસના છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6, જેમાં આપણે એસની જગ્યાએ કિંમત મૂકીશું 3 વત્તા ટી અથવા તો ટી વત્તા 3. તો એસની કિંમત છે 3 વત્તા ટી છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6ના છેદમાં કંઈ નથી એટલે આપણે 1 મૂકીશું. હવે આપણે છેદ સરખા કરવા માટે લસા લેશું. 3 અને 2નો લસા 6 થશે એટલે આપણે 3ને 2 વડે ગુણીશું, 2ને 3 વડે અને 1ને 6 વડે. અને હવે એનો અંશ સાથે ગુણાકાર, આ 2નો ગુણાકાર આપણે 3 પ્લસ ટી સાથે કરીશું તો આપણે લખી શકીએ 2 કૌંસમાં 3 પ્લસ ટી, કારણ કે એની પાસે 2 પદ છે. ત્યારબાદ 3નો ગુણાકાર ટી સાથે કરીએ તો આપણે ડાયરેક્ટ લખી શકીએ 3ટી અને 6નો ગુણાકાર 6 સાથે કરતાં આપણને મળશે 36. હવે અહીં 3 પ્લસ ટીની બહાર 2 છે તો આપણે 2 વડે કૌંસના બંને પદનો ગુણાકાર કરીશું, એટલે 2 વડે આપણે 3ને પણ ગુણીશું અને ટીને ગુણીશું. સૌપ્રથમ 2 અને 3નો ગુણાકાર તે થશે 6, પછી પ્લસ 2 અને ટીનો ગુણાકાર એટલે થશે 2t વત્તા 3t જેમના તેમ અને બરાબર 36. અહીં 2t અને 3t સજાતીય પદ છે એટલે બંનેનો સરવાળો થશે, એ થશે 6 પ્લસ 5t બરાબર 36. 6ને આપણે જમણી તરફ લઈ જઈશું એટલે 5t બરાબર આપણે લખી શકીએ 36 માઇનસ 6. 36માંથી 6ને બાદ કરતાં આપણને મળશે 30. હવે આ 5ને છેદમાં લઈ જઈશું એટલે ટી બરાબર 30ના છેદમાં 5 ને 30નો 5 વડે ભાગાકાર કરતાં આપણને ટીની કિંમત મળે છે 6. આમ ચલ ટીની કિંમત આપણને મળી. હવે આપણે બીજા ચલ એટલે કે એસની કિંમત શોધવા માટે આપણે પહેલું સમીકરણ છે એસ માઇનસ ટી બરાબર 3, તેમાં આપણે ટીની કિંમત 6 મૂકીશું એટલે એસ માઇનસ 6 બરાબર થશે 3, માઇનસ 6ને જમણી બાજુ લઈ જઈએ એટલે એસ બરાબર થશે 3 પ્લસ 6 ને 3 પ્લસ 6 એટલે જવાબમાં મળશે 9. આમ અહીં એસની કિંમત મળે છે 9, એટલે કે બંને ચલની કિંમત આપણે શોધી. પહેલાં આપણે ટીની કિંમત શોધી, જેનો જવાબ આપણને મળ્યો 6, અને ત્યારબાદ એસની કિંમત શોધી ને તે મળ્યો 9, જેને આપણે કહીશું સમીકરણનો ઉકેલ. આગળ વધીશું દાખલા નંબર 3, કે જેમાં બે સમીકરણ આપેલ છે, 3x minus Y બરાબર 3 અને બીજું સમીકરણ છે 9x minus 3y બરાબર 9. તો અહીં પણ આપણે કોઈ પણ એક સમીકરણને આદેશ માટે પસંદ કરીશું. તો આપણે પહેલાં સમીકરણ 3x minus Y પરથી આદેશ લેશું. તેમાં તમે જોઈ શકો કે વાયનો સહગુણક નથી, એટલે આપણે વાયનો આદેશ પસંદ કરીશું. વાયનો આદેશ લેવા માટે આપણે 3xની જગ્યા બદલશું, એટલે આપણે લખી શકીએ માઇનસ વાય બરાબર 3 માઇનસ 3x, minus Y જેમના તેમ, 3 માઇનસ 3x. જો આપણે એને ચિહ્ન બદલવા હોય તો અહીંયા માઇનસને આપણે કેન્સલ કરવું હોય એટલે ધન બનાવવું હોય તો આ બંને પદની અદલા બદલી કરી દેવી, એટલે 3x minus 3. તો આપણને ચલ વાયની કિંમત મળી ગઈ, એટલે કે આપણને વાયનો આદેશ મળી ગયો. હવે આ વાયનો આદેશ એટલે કે વાયની કિંમત આપણે સમીકરણ 2માં મૂકીશું. તો આપણું સમીકરણ 2 છે 9x minus 3y બરાબર 9x minus 3y બરાબર 9, અને તેમાં આપણે વાયની કિંમત મૂકીશું. તો 9x minus 3 વાયની કિંમત આપણે કૌંસમાં મૂકીશું અને તે છે 3x minus 3 અને બરાબર 9. હવે આપણે સાદુરૂપ આપીશું. પહેલું પદ 9x જેમનું તેમ માઇનસ, અહીં 3 વડે ગુણાકાર કરીશું તો 3 તાલી થશે 9x, ત્યારબાદ માઇનસ 3નો માઇનસ 3 સાથે ગુણાકાર કરતાં આપણને મળશે પ્લસ 9 અને બરાબર છે 9. અહીં 9xમાંથી 9x બાદ કરતાં થશે 0, તો બાકી વધે છે 9 બરાબર 9 અને 9 બરાબર 9 એ બંને કિંમત સરખી છે, જે સાચું છે, એટલે એક્સની આપણે કોઈ પણ કિંમત હોઈ શકે, એટલે સમીકરણ 1 અને 2ને અનંત ઉકેલ છે એમ આપણે કહી શકીએ. અનંત ઉકેલ એટલે ગણી ન શકાય એટલા ઉકેલ આપણને મળે, કારણ કે અહીં બંને સમીકરણ ખરેખર જોવા જઈએ તો એક જ સમાન છે. એના સહગુણકો પરથી આપણે નક્કી કરીશું. પહેલું સમીકરણ આપણું છે 3x minus Y બરાબર 3. હવે આ જ પૂરા સમીકરણને જો આપણે 3 વડે ગુણાકાર કરીએ, આ સંપૂર્ણ સમીકરણને જો આપણે 3 વડે ગુણાકાર કરીએ તો 3 તાલી 9x minus 3 ગુણ્યા વાય થશે 3y અને બરાબર થશે 3 તાલી 9. તો તમે જોશો કે આ આપણું સમીકરણ નંબર 2 છે. આમ સમીકરણ 1 અને સમીકરણ 2 જો બંને સમાન હોય એના સહગુણકોની સાથે, તો એ સમીકરણને અનંત ઉકેલ મળે છે, કારણ કે આ બંને સમીકરણમાંથી પસાર થતી રેખા એ સંપાતી રેખા મળે. સંપાતી રેખા એટલે એક જ રેખાની ઉપર બીજી રેખા મળે, એટલે આવા સમીકરણને આપણે અનંત ઉકેલ હોઈ શકે.
આગળ વધીશું. દાખલા નંબર 4, જેનું સમીકરણ છે 0.2x વત્તા 0.3y બરાબર 1.3 અને બીજું સમીકરણ છે 0.4x વત્તા 0.5y બરાબર 2.3. અહીં બંને સમીકરણમાં દશાંશ ચિહ્ન છે. એ દશાંશને દૂર કરવા માટે આ બંને સમીકરણને જો આપણે 10 વડે ગુણીએ તો આ સમીકરણ સરળ બની જશે. પહેલા સમીકરણને જો 10 વડે ગુણીએ તો 0.2xનો ગુણાકાર 10 વડે કરતા એ થશે 2x. એ જ રીતે બાજુનું પદ થશે 3y ને બરાબર 13. એટલે આપણું પહેલું સમીકરણ બની ગયું 2x વત્તા 3y બરાબર 13. અહીં દશાંશ ચિહ્ન આપણે દૂર કરતા છે. એ જ પ્રમાણે બીજા સમીકરણને સરળ રૂપમાં ફેરવીએ તો એ થશે 4x વત્તા 5y બરાબર 23, કારણ કે બંને સમીકરણને આપણે 10 વડે ગુણીને એને દશાંશમાંથી દૂર કરી છે. તો હવે આપણા બે સમીકરણ થઈ ગયા. તેમાં કોઈપણ એક સમીકરણને આદેશ માટે પસંદ કરીશું. તો આપણે પહેલા સમીકરણ પરથી જ આદેશ લેશું. આપણું પહેલું સમીકરણ છે 2x વત્તા 3y બરાબર 13. તેમાં આપણે એક્સનો આદેશ લેવો હોય તો પ્લસ 3yને આપણે જમણી તરફ લઈ જઈશું, એટલે 2x બરાબર થશે 13 માઇનસ 3y. ત્યારબાદ બે સહગુણક એક્સનો એને આપણે છેદમાં લઈ જઈશું, એટલે એક્સ બરાબર થશે 13 માઇનસ 3y છેદમાં 2. આ થયો આપણો એક્સનો આદેશ, એટલે કે એક્સની કિંમત. આ કિંમતને આપણે સમીકરણ 2માં મૂકીશું. તો આપણું સમીકરણ 2 કે 4x વત્તા 5y બરાબર 23, તેમાં આપણે એક્સની કિંમત મૂકીશું. 4 કૌંસમાં આપણે એક્સની કિંમત શોધી છે એટલે આદેશ લીધેલો છે 13 માઇનસ 3y છેદમાં 2 વત્તા 5y બરાબર થશે 23. હવે આપણે એનું સાદુરૂપ આપીશું. સાદુરૂપ આપવા માટે સૌપ્રથમ આપણે આ ચારના અવયવ થશે 2 દુ 4, એટલે કે આ છેદના 2 વડે અહીંયા ભાગાકાર કરીએ તો 2 આવશે, એટલે 2 કૌંસમાં 13 માઇનસ 3y વત્તા 5y બરાબર 23. હવે આ 2 વડે કૌંસના બંને પદને ગુણીશું. પહેલાં 2 વડે 13ને ગુણીશું તો 13 દુ થશે 26, માઇનસ 2 ગુણ્યા 3y એટલે 6y plus 5y બરાબર થશે 23. 26 જેમના તેમ, માઇનસ 6y અને પ્લસ 5y એની બાદબાકી કરતાં વધશે માઇનસ વાય બરાબર થશે 23. 26ને આપણે જમણી તરફ લઈ જઈશું એટલે માઇનસ વાય બરાબર 23 માઇનસ 26, એટલે હવે 23માંથી 26 બાદ કરીએ તો માઇનસ વાય બરાબર આપણે લખી શકીએ માઇનસ 3. બંને બાજુ માઇનસનું ચિહ્ન દૂર કરતાં આપણને વાયની કિંમત મળે છે 3, એટલે આપણને ચલ વાયની કિંમત મળી ગઈ 3. હવે આપણી પાસે સમીકરણ નંબર 2 છે કે જેમાં આપણે વાયની કિંમત 3 મૂકીએ અથવા તો આપણે એક્સનો આદેશ લીધેલો જ હતો, એક્સ બરાબર 13 માઇનસ 3y છેદમાં 2.
તેમાં આપણે ચલ વાયની કિંમત મૂકીશું 13 માઇનસ 3 કૌંસમાં 3 છેદમાં 2, એટલે સાદુરૂપ આપીએ 13 માઇનસ 3 તાલી 9 છેદમાં 2, 13માંથી 9 બાદ કરતાં 4, 4નો 2 વડે ભાગાકાર કરીએ તો 2 દુ 4, તો આપણને જવાબમાં મળશે 2. એટલે ચલ એક્સની કિંમત આવે છે 2 અને ચલ વાયની કિંમત આવે છે 3, જેને આપણે કહીએ સમીકરણનો ઉકેલ. આમ અહીં આપણે આદેશની રીતે આપેલ બે સમીકરણ પરથી ઉકેલ કઈ રીતે શોધી શકાય તેની સમજૂતી મેળવી રહ્યા છે. એ રીતે હવે આગળ વધીશું. દાખલા નંબર 5. દાખલા નંબર 5 કે જેમાં સમીકરણ છે વર્ગમૂળ 2x વત્તા વર્ગમૂળ 3y બરાબર 0 અને બીજું સમીકરણ છે વર્ગમૂળ 3x minus વર્ગમૂળ 8y બરાબર 0. અહીં આપણે સમીકરણ 2 પરથી એક આદેશ લઈશું. વર્ગમૂળ 3x minus વર્ગમૂળ 8y બરાબર 0, માઇનસ વર્ગમૂળ 8વાયને જમણી તરફ લઈ જઈએ તો વર્ગમૂળ 3x બરાબર લખાય વર્ગમૂળ 8y. ત્યારબાદ વર્ગમૂળ 3ને છેદમાં લઈ જઈશું તો આપણા એક્સનો આદેશ આપણને મળશે વર્ગમૂળ 8 છેદમાં વર્ગમૂળ 3y. હવે આપણે આ કિંમતને સમીકરણ 1માં મૂકીશું તો આપણું સમીકરણ 1 છે વર્ગમૂળમાં 2x વત્તા વર્ગમૂળ 3y બરાબર 0. તેમાં વર્ગમૂળ 2x, તેમાં એક્સની કિંમત આપણે મૂકીએ વર્ગમૂળ 8ના છેદમાં વર્ગમૂળ 3y વત્તા વર્ગમૂળ 3y બરાબર 0. અહીં ગુણાકાર કરીશું વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 8, તો એ થશે વર્ગમૂળમાં 16y વત્તા વર્ગમૂળ 3y. હવે બંનેમાં વાય કોમન છે એટલે વાયને સામાન્ય લઈશું તો કૌંસમાં બાકી વધશે વર્ગમૂળ 16 છેદમાં વર્ગમૂળ 3 વત્તા વર્ગમૂળ 3 બરાબર 0. આ પદને છેદમાં લઈ જઈશું તો વાય બરાબર થશે 0ના છેદમાં વર્ગમૂળ 16ના છેદમાં 3 વત્તા વર્ગમૂળ 3. ને આપણે જાણીએ કે 0ને કોઈપણ સંખ્યા વડે ભાગાકાર કરીએ તો જવાબમાં 0 જ મળે છે, એટલે અહીં ચલ વાયની કિંમત મળે છે 0. હવે આપણી પાસે એક્સનો આદેશ આપણે લીધો હતો, એક્સ બરાબર વર્ગમૂળ 8 છેદમાં વર્ગમૂળ 3 વાય, તેમાં આપણે ચલ વાયની કિંમત મૂકીશું અને તે છે 0. તો અહીં ગુણાકાર કરતાં એક્સની કિંમત પણ 0 મળે છે, એટલે આપણે કહી શકીએ કે આ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર 0 અને વાય બરાબર 0. આગળ વધીશું દાખલા નંબર 6, જેમાં આપણને બે સમીકરણ આપેલ છે. દાખલા નંબર 6 જેમાં આપણને બે સમીકરણ આપેલ છે, 3xના છેદમાં 2 ઓછા 5yના છેદમાં 2 બરાબર માઇનસ 2 છે અને બીજું સમીકરણ એક્સના છેદમાં 3 વત્તા વાયના છેદમાં 2 બરાબર 13ના છેદમાં 6. તો આપણે બીજા સમીકરણને આદેશ માટે પસંદ કરીશું. તેમાં એક્સના છેદમાં 3 વત્તા વાયના છેદમાં 2 બરાબર 13ના છેદમાં 6 છે, તો આપણે વાયના છેદમાં 2ને જમણી તરફ લઈ જઈશું, એટલે આપણે લખી શકીએ એક્સના છેદમાં 3 બરાબર 13ના છેદમાં 6 ઓછા વાયના છેદમાં 2.
ત્રણ છેદમાં છે, એને ગુણાકારમાં લઈ જઈશું તો આપણે એક્સનો આદેશ આપણને મળશે ત્રણ કૌંસમાં 13ના છેદમાં છ ઓછા વાયના છેદમાં બે. તેમાં આપણે ત્રણને કૌંસના પદ સાથે ગુણીએ અથવા સાદુરૂપ આપીએ તો આપણે અંદર ત્રણ ગુણ્યા 13ના છેદમાં છ કરવાનું છે, તો અહીંયા ત્રણ દુ છ ભાગ થશે, એટલે આપણને મળશે 13ના છેદમાં બે અને ત્રણનો વાય સાથે ગુણાકાર કરતાં ત્રણ વાયના છેદમાં બે. આમ ચલ એક્સની કિંમત આપણને મળી 13ના છેદમાં બે ઓછા ત્રણ વાયના છેદમાં બે. હવે આ કિંમતને આપણે સમીકરણ એકમાં મૂકીશું તો આપણું સમીકરણ એક છે ત્રણ એક્સના છેદમાં બે ઓછા પાંચ વાયના છેદમાં ત્રણ બરાબર માઇનસ બે. તેમાં આપણે ચલ એક્સની કિંમત મૂકીએ 13ના છેદમાં બે ઓછા 13 વાયના છેદમાં બે અને હવે આપણે એનું સાદુરૂપ આપીશું. ત્રણના છેદમાં બે વડે ગુણાકાર કરીશું તો ત્રણ તેર તાલી 39ના છેદમાં ચાર ઓછા નવ વાયના છેદમાં ચાર બરાબર પાંચ વાયના છેદમાં બે બરાબર થશે માઇનસ બે. સાદુરૂપ આપતા આપણને ચલ વાયની કિંમત મળે છે ત્રણ, એટલે આપણે કહી શકીએ કે આ સમીકરણનો ઉકેલ વાય બરાબર ત્રણ. હવે આપણે એક્સની કિંમત શોધવા માટે આપણી પાસે જે આદેશ લીધો હતો એક્સ બરાબર 13ના છેદમાં બે અને ત્રણ વાયના છેદમાં બે, તેમાં એક્સની વાયની કિંમત મૂકતા આપણને ચલ એક્સની કિંમત મળે છે બે, એટલે આ સમીકરણનો ઉકેલ થશે એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ. આમ અહીં આપણે આ ભાગમાં સ્વાધ્યાય 3.2ના પ્રશ્ન નંબર 1ના દાખલાની સમજૂતી મેળવી કે જેમાં આદેશની રીતે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો કોઈ ઉકેલ કઈ રીતે શોધી શકાય તેની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે બાકીના પ્રશ્નોની સમજૂતી મેળવીશું. Thank you.